માલપુરના ડબારણના રહીશોની ચૂંટણી બહિષ્કારની ચીમકી. બામણી તાલુકા પંચાયત બેઠકની પેટા ચૂંટણી બહિષ્કારના બેનર સાથે વિરોધ. ડબારણથી હેલોદર રસ્તાની માંગને લઈ જનતા આક્રોશમાં. તો ગામમાં ચૂંટણી પ્રચાર માટે કોઈપણ પક્ષને પ્રવેશવા પ્રતિબંધ. તો ગામ લોકોએ ગામના ચોરે એકઠા થઈ નોંધાવ્યો છે વિરોધ. તો માલપુરના ડાભારણના રહીશોની ચૂંટણી બહિષ્કારની ચીમકી. બામણી તાલુકા પંચાયત બેઠકની પેટા ચૂંટણી બહિષ્કારના બેનર સાથે વિરોધ. ડબારણથી હેલોદર રસ્તાની માંગને લઈ જનતા આક્રોશમાં જોવા મળી. માલપુરના ડબારણના રહીશોની ચૂંટણી બહિષ્કારની ચીમકી. બામણી તાલુકા પંચાયત બેઠકની પેટા ચૂંટણી બહિષ્કારના બેનર સાથે વિરોધ. ડબારણથી હેલોદર રસ્તાની માંગને લઈ જનતા આક્રોશમાં. તો ગામમાં ચૂંટણી પ્રચાર માટે કોઈપણ પક્ષને પ્રવેશવા પ્રતિબંધ. તો ગામ લોકોએ ગામના ચોરે એકઠા થઈ નોંધાવ્યો છે વિરોધ. તો માલપુરના ડાભારણના રહીશોની ચૂંટણી બહિષ્કારની ચીમકી. બામણી તાલુકા પંચાયત બેઠકની પેટા ચૂંટણી બહિષ્કારના બેનર સાથે વિરોધ. ડબારણથી હેલોદર રસ્તાની માંગને લઈ જનતા આક્રોશમાં જોવા મળી.